હાઈલાઇટમાં જ હોય ખાલી.
સિક્સ
ખાલી જોક્સ હતો એટલે.
જોક્સ. હું વાત છે, હું તો કહું હેન્ડલ નીલુ, હું તો કહું જાનુ જાનુ, હા હા હા, હું તો કહું આ ગાડીનું હેન્ડલ ક્યાં છે? અહીંયા ઉપર. મને શું આવે છે અંદરથી
શેનું હસવું આવે તને?
vlog ચાલુ કરતા?
એમાં શું હસવાનું લે?
ઘણા ટાઈમ પછી પાછા આવ્યા ને એટલે
એમાં હસવાનું શું હોય?
ખબર નહીં, મને અંદર હસું નીકળી જાય છે. Okay, welcome back to all the viewers, welcome back to our channel. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. વાગી ગયા છે બપોરના 3:45, સાંજના. અહીંયા તો અમારે 4 વાગે એટલે સાંજ પડી ગઈ, બરાબર ને?
હમ
ઘણા ટાઈમ પછી પાછો vlog ચાલુ કર્યો છે, કારણ કે આપણે જઈ રહ્યા છીએ કંઈક બહાર. કદાચ તમને થંબનેલ અને ટાઇટલ ઉપરથી ખબર પડી જશે. જઈ રહ્યા છીએ આપણે ભગવાનના દર્શન કરવા માટે.
હમ હમ
તો તમે ચાલો અમારી સાથે, દર્શન કરાવે તમને આગળ. જીયાના અહીંયા આગળ બેઠી છે.
હા હા, બે દાંડિયા કાઢી નાખ્યા.
શું શેના દાંડિયા? મેચ ચાલી રહી છે, મેચ ઉપાડા લે. કેટલા દી છે?
એક મહિનો.
ઓ my God, હાચી
હા, આઈપીએલ છે.
મહિનો ચાલે? આઈપીએલ મહિનો ચાલે? મને નથી ખબર, તમને ખબર હોય તો કમેન્ટ કરજો. હવે રોજ હરે ફરે ને આઈપીએલ, આખો દિવસ મેચ જોઈ હોય તો એ પાછું સાંજે પાછું ફરીવાર ચડાવી હોય કે મેં કીધું આ શું જોવો છો? તો કે હાઇલાઇટ. તો મેં કીધું આખો દિવસ મેચ જોઈ છે તો પાછી પાછી હાઇલાઇટ શું કામ જોવાની?
હાઈલાઇટ ડિફરન્ટ હોય ને, મેચ અલગ હોય.
લે બોલો, લે મેં જોક થઈ ગયો, જોક જ થઈ ગયો.
જોક તો હું નહીં,
મેચમાં જે રમ્યા હોય એ જ વસ્તુ હાઇલાઇટમાં હોય. હાઇલાઇટ ડિફરન્ટ કેવી રીતે હોય?
એ પાછું એ મજા આવે જોવાની.
મજા આવે એ એમ કયો, ડિફરન્ટ ન હોય, હાઇલાઇટ અલગ હોય.
ફોર, વિકેટો, સિક્સ, બધું એમાં હાઈલાઇટમાં જ હોય ખાલી.
સિક્સ સિક્સ સિક્સ
હમ હમ ફોરું, વિકેટો, એ બધું હોય એમાં.
ફોર. આ થઈ ગઈ આપણી દેશી ભાષા kathiyawadi, બરાબર ને?
હમ.
તો બસ હવે ઓલમોસ્ટ નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. જાહ્નવી તમને દેખાતી નથી, અવાજે નથી આવતો, એનું કારણ છે, કારણ કે જાહ્નવીબેન ઘરે નથી. જાહ્નવીબેનનો ત્રાસ હમણાં થોડોક ધીમે ધીમે વધતો જાય છે, બહુ વધારે ડબલ. મને એમ હતું કે થોડીક થોડીક મોટી થશે ને તો થોડીક આમ શાંત થશે કે સમજશે, પણ એનું તો ઊંધું જ થાય છે. એક્સ્ટ્રા એડવાન્સ્ડ અને આમ હોશિયાર થતી જાય છે. 2 દિવસ પહેલાંનું કાંડ કહું ને તમને, તો હાફ કટ કરેલી ઓરેન્જ ફ્રીજમાં પડી હતી, અને જે આપણે india માં જે ઓલું દેશી જ્યુસર આવે ને, ખબર, આમ હાથેથી પેલું દબાવીને હેન્ડલથી પ્રેસ કરીને જ્યુસ કાઢવાનું આવે, એ નીચે પડ્યું હતું બીજા રૂમમાં.
તો ફ્રીજમાંથી જાતે ઓરેન્જ લઈ લીધી. એને ઓરેન્જ ખાવી હતી, પણ એ જ્યુસવાળી ઓરેન્જ હતી ને તો એ પીસ કરીને ખાવામાં ન ફાવે, તો એણે જાતે ઓરેન્જ લઈ લીધી, ફડું કરીને મને કહે કે હું જ્યુસ કાઢી લઉં. જાતે જ્યુસ. મને મેં કીધું 10-15 મિનિટ થઈ ગઈ, કેમ અવાજ ન થતો? જઈને જોઉં ને ત્યાં તો બેને નીચે ગ્લાસ બ્લાસ મૂકીને જ્યુસ કાઢ્યું હતું. બોલો, મેં કીધું શું કરે? ભાઈ ગયો બધું પડતું મૂકીને. એને ખબર પડી ગઈ કે હમણાં ખીજાશે. બેન ગયા છે આજે નીલુ દીદી અને આશીષ જીજુની ઘરે. બપોરની ગઈ છે સ્કૂલેથી આવીને તરત. બપોર વચ્ચે કાંઈ સૂતા બૂતા નથી. મેં હમણાં કર્યો તો ફોન, મેં કીધું શું કરે? તો કે બેઠી બેઠી બબલ્સ કરે છે, સૂતી નથી, જાગતી હશે. એટલે હમણાં એ લોકો આવે પછી આપણે જઈએ. ઘણા ટાઈમથી ક્યાંય ગયા નથી, એટલે મેં કીધું આજે જઈએ, vlog બનાવીએ, દર્શન કરી આવીએ, તમને દર્શન કરાવીએ. તો વ્લોગમાં આગળ આગળ જોતા રહેજો. જાનુબેન બપોર વચ્ચે સૂતા નથી, એટલે હવે સાંજે જરાક વહેલા સૂઈ જશે, જે થાય એ જોઈએ આપણે હવે.
ઉઈ જાય તો.
તો keep watching, keep supporting. I know વચ્ચે થોડો થોડો બ્રેક થઈ જાય છે, જરાક વધારે બ્રેક થઈ ગયો, પણ હમ હમ એનું હસવું આવે હે?
ખાલી જોક્સ હતો એટલે.
જોક્સ જીયું, જય સ્વામિનારાયણ.
હમ.
આ બાજુ તો જો, આફ્ટર લોંગ ટાઈમ. ક્યાં જવું જોઈએ ને? હે?
ઠંડી લાગે છે ને?
તેમ તો જરીક જરીક પવન તો છે એવો થોડો થોડો, હે ને? આવી ગયા છે આશીષને નીલુની, હમણાં જ આવશે.
આજે જાનું જવું ઉપર જાનું છે.
હા, એ ઘણી વાર મળતા હોય સામે. જોયું ઈ આવી ગયો. ઓહો, ત્યાં છેક ઉપર છે હેન્ડલ આવે. વાહ ભાઈ વાહ, હું વાત છે. હું તો કહું હેન્ડલ નીલુ, હું તો કહું હે જાનુ જાનુ, હા હા હા, હું તો કહું આ ગાડીનું હેન્ડલ ક્યાં છે? અહીંયા ઉપર. હે? હા, બે જા જાનુ, હું આવું, ચાલો.
જાનું જ જો વળી. ફોર વ્હીલ શીખવી હોત ને તો ખારું હતું યાર.
હું કેસ નીલુ?
મને તો ટુ વ્હીલર આવડે છે.
બાઈક ચલાવતી ઇન્ડિયામાં?
હા લે, મારા ઘર બાઈક હતી.
હું વાત છે.
મને કઈ હતી?
જો આપણે મંદિરે પહોંચી ગયા છીએ. આમ જો જી જાનો, આમ બેસ બેટા.
ગાંધીજીના ત્રણ વાંદરા બેઠા.
આ બાજુ છે ગૌશાળા.
બહુ ટ્રાફિક નહીં.
આ કંઈક તો ખબર નહીં હવે. હા, છે ને એક
ઓય, કેટલી ગાડી.
હશે અહીંયા છે બીજી લાઈનમાં પાર્કિંગ.
જગ્યા તો ખાલી હોય.
હે જીવ,
ક્યાં ગઈ?
ઈ તો ગઈ આમ જો, ઈ થોડી ઊભી રહી.
Mommy, do you know that rocks are made? Do you know that diamonds are made out of rocks? Water fountain!
એવું હોય?
Water fountain!
Okay, હાલ
Water fountain! Water fountain! Water fountain!
Fountain ને આપણે પછી જઈએ, પેલા દર્શન કરી આવે મંદિરમાં.
Bye bye.
જાનો.
જાનું સીધ જાવું તારે?
Yes.
તારે હોતે ને જીમમાં જવાની જરૂર છે.
વજન તો નીલું મારે વધી ગયો છે એટલો ને તે હમણાં મને જોઈને લાગે જ તને વજન વધી ગયો હોય એવું, મને એવું લાગે છે.
મારે india થી આવ્યા પછી હોય તો.
હું રોજ જોઉં ને કાં તો મને રોજ એમ થાય કે મારું વજન વધી ગયો છે હમણાં.
મારે બેક પેન ના લીધે એક્સ્ટ્રા આરામ થઈ ગયો છે.
એવું છે. જો અહીંયા ફ્લાવર્સના પોટ્સ ને બધું, ગ્રીનરી કેટલી જોરદાર છે. જીવન જાનું તો દોડવા માંડ્યા છે, એક્સાઇટમેન્ટ લેવલ. આ છે મેઇન બિલ્ડિંગ મંદિરનું. ઓલરેડી મેં એક પહેલાં પણ એક બે વાર મૂકેલો છે વિડીયો, ન જોયો હોય તો આખો વિડીયો તમારે મંદિરની ટૂરનો જોવો હોય ને તો તમે મારી ચેનલ ઉપર સર્ચ કરશો ને તો એ મળી જશે. ભક્તિ વેદાંત મેનર, ઇસ્કોન ટેમ્પલ, વોટફોર્ડ. અને અહીંયા જુઓ કેટલા બ્યુટીફુલ ડક્સ છે. એ એકદમ સામે છે પોન્ડ જેવું બનાવેલું. આપણે પહેલાં દર્શન કરી આવે પછી બતાવું તમને.
એટલે ખાઈને તો પછી એનર્જી આવી જાય ને બ્રો.
જાનુ, ક્યાં જવું છે તને? જે જે કરવા જવું છે?
અરે તો પૂછ નાની.
હે હા.
Darshan સરસ થઈ ગયા છે ને વેધર આજે બહુ મસ્ત છે. અને જીયાના તો ઓલરેડી નીકળી ગઈ છે, જો સામે ડક્સ જ છે. હા, જો જો જો, જીયુ, જીયા, જીયા. જો બ્યુટીફુલ સનસેટ. આપણે બહુ ડિસ્ટર્બ નહીં કરીએ એને.
ક્યાં ગયા નીરુની? ક્યાં ગયા? કયા સ્ટોરમાં? અંદર બુક સ્ટોરમાં, ફૂડ સ્ટોરમાં?
બધું માળા ને બધું મળે.
હા, ઓકે. આપણે આગળ અહીંયા એક ફોટો પાડવો છો આજે. ઘણા ટાઈમથી આ લોકો આવે ને અહીંયા, એટલે તમને બર્ડ્સનો અવાજ સંભળાતો હશે. એકદમ મિડલ ઓફ the nature છીએ અત્યારે. જીવને જાનવીને તો બહુ જ મજા પડી ગઈ છે દોડાદોડી કરવાની. જો જો, અહીંયા ઘણા લોકો મેડિટેશન કરવા માટે પણ આવે. એકદમ શાંત વાતાવરણ છે, બર્ડ્સનો અવાજ આવતો હોય એટલે શાંતિથી બેસીને અહીંયા વચમાં કરતા હોય છે. જીએ, બસ હવે ત્યાં આગળ નહીં જતા. અહીંયા નો જીયા, જીયા. જો જો, જીવને જાની છે કે અહીંયા પાણી સુધી આવી ગયા હતા. જીયાના ઈ તમે ટચ કરો ને ભાગી જાય જીવ, એની પાછળ ન દોડાય. એને ખાલી જોવાનું, દૂરથી રમવાનું હો.
Daddy, you want to go?
જુઓ, એક અહીંયા છે. જાવું ગાર્ડન છે અહીંયા, છોકરાઓનો પ્લે એરિયા બનાવેલો.
ઓકે.
એ તો ખુલ્લું જ હોય એ રહ્યું જો.
નહીં મમ્મી, એક વખત આપણે આવ્યા ત્યારે નથી કીધું બંધ છે અત્યારે.
હે, એ જો અંદર છોકરા રમે છે,
હા, અત્યારે રમે છે માડી.
જોયું તે?
આ જાનો.
ઘડીક પણ પેલા વાં જવું છે ને.
અરે એમ નથી કીધી
એને ખબર જ નથી પડતી કે હું ઊભી રહી જાઉં એમ.
હા, જો મારા મામાનું ઓલું કરે.
સામેથી સૂર્યપ્રકાશ આવે છે એટલે જરાક તમને લાઇટ ઓછી દેખાશે. ભૂખાઈ લાગી હતી, કેન્ટીનમાં અહીંયા ફૂડ હોલમાં નાસ્તો કરવા જાઉં હતું, પણ આ બંનેને જો દોડવા માટે એક્સાઇટમેન્ટ છે ગાય જોવાનું. હે
આપણી પેલા તો હાલતો તે.
હા, અને અહીંયા જો આ લોકોએ આ બહુ સરસ કરી નાખ્યું છે. પહેલાં અહીંયા આખું ઓપન ગ્રાઉન્ડ હતું, તો માટી બહુ હોય ને તો વરસાદ ને એવું બધું અહીંયા વેધરનું એવું ચાલુ જ હોય ખરાબ થવાનું, તો બહુ ગારો થતો. પાર્કિંગનું અહીંયા આગળ હતું, તો હવે જો સરસ માર્કિંગ્સ કરી નાખ્યા છે બધી જગ્યાએ. અને અહીંયા આવું ગ્રીલ જેવું, ખબર ને આને શું કહેવાય, એ નાખી દીધું છે, તો મજા આવે એવું છે. ના ના, કેમ? ના ના, કાંઈ નહોતી.
આપણે હાવ ફર્સ્ટ ટાઈમ આવ્યું ને તૈયાર નહીં 3 વર્ષ પહેલા.
એવું જાનું એટલી ઉતાવળી થઈ છે ને કે અમે અહીંયા ગૌશાળામાં હજી પહોંચશું ને પેલા મને લાગે એ ગાયને ચારો નાખીને ખવડાવીને વહી આવશે ખરા. અને અહીંયા જો મસ્ત ગાય ને એનું બદુડું બેઠા છે. અહીંયા આવી ગયું છે આપણું ન્યૂ ગોકુલ ફાર્મ. અહીંયા છે ગૌશાળા ને આ નવું લઈ આવ્યા જો. હા, બહુ ફાઇન છે, સરસ મજાનું. અહીંયા છે જો કૃષ્ણ ભગવાન, આ છાણમાંથી બનાવેલા છે, જો દેખાય ગાયનું છાણ છે, દર્શન કરી લ્યો. કૃષ્ણ ભગવાન બનાવેલા છે એમાંથી. અહીંયા છે આપણે શોપ, શાલ છે, ટી શર્ટ, ડ્રેસીસ. અહીંયાથી આપણે લેવાનું છે ગાયનો ચારો. આવી રીતે નાના નાના બાઉલ્સમાં બોલ્સમાં આપેલું હોય. વિજયનાથમાં હવે એક આવી ગયું છે. અહીંયા છે આપણે હેન્ડવોશ કરવાના, જતા હતા બે ટાઈમ હેન્ડવોશ કરવાના. ને અહીંયા જુઓ, આ છે આપણે આ મને લાગે આ ગૌશાળાનું જે, હા, દૂધનું જે કંઈ લોકો દોઈને જે સેટઅપ કરતા હોય સ્ટોરેજ ને બધું એ છે. પહેલાં લોકો આવી રીતે ઓપન નહોતું રાખ્યું, હમણાં વળી જોવા માટે ખુલ્લું મૂક્યું લાગે છે. મિલ્કિંગ રૂમ ને એવું બધું છે આગળ. ઓલું છે મેઇન મંદિર. કમ. અરે જો જો એક્સાઇટમેન્ટ જો તમે.
આપો કામ.
આખું નહીં ઓલું કરતા હોય, એ પછી નીચે પડી જશે.
એક એક જાનું, વન વન. ઊભી રે લા.
ઓલીને જરી.
અહીંયા.
રેસ છે નહીં ને.
હું ઈ જ કહું છું.
Hey, there.
ઓલી વળી બે લીધા.
એક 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 આરામથી પકડી રખાય જીવ, પકડી રખાય, નીચે પડી જાય.
જો.
લાવ મને આપો તો. જો જીવ, જો જાનો, જો ઊભી રહે જો.
ઊભી રે, બીજી બીજી.
Me.
હા.
I will try. I want to try.
જો અહીં બે આવી જઈએ ને.
My God.
My God, શું થયું એવું? ઓ my God જેવું હે?
હાલે.
Well. Me.
Finish થઈ ગયું જીએ ને. અહીં મૂકી દે, અહીંથી લઈ લે.
તો જો પણ એનું એક્સાઇટમેન્ટ.
ફિનિશ થઈ ગયું.
હું ગાયના હાથ રાખું, તમારે નથી રાખવા? મારા માથા ઉપર રાખી. ફીડિંગ તો છોકરાઓએ બે લીધા હતા કે એની પતાઈ દીધા છે. જો કેટલી બધી ગાય છે અહીંયા.
Here you go. Moo. Moo. Moo moo. Hello, cow. Hey, cow. Okay, cow. Okay, cow. Oh, this is weird.
કાન છે જેનું કાન ક્યાં છે ગાયના?
No! Mommy, where's the horn? Hello. Mommy, where's the horn?
એને નથી, બધા ગાયને ન હોય.
મમ્મી હેલો કે મગ.
Hello. Hello. Hello.
ગાયને હલો કરે છે.
હાય કે તો જાનું હાય.
No.
એટલે એ જાનોની હવાંગ છે જો, એ કે તું બીજી પાસે જા.
હાય કે તો ઓલી ગઈ બેટા.
Hi. Hi. You have a big nosy. Big You are nosy. You are nosy. Look. Look. Buffalo. He's a buffalo. He's a buffalo. A buffalo.
Buffalo નથી, કાવ છે.
Look at that! Look! That's where you milk it. That's where you milk it. That's where you milk it.
હા હા જી.
Milk. Hello, cow. Milk. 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 Yeah, that's where you milk it. Cow, you have more milk. I want to drink milk. Hello, milk. You want a milk? Mrs. Nosy. Mrs. Nosy.
જીયાના શું છે?
Nosy. She's a nosy. Look, look at nosy. Nosy.
છોકરીઓને મજા આવી ગઈ છે. જાનુ હમણાં જો ફ્લાવર પીક કરી કરીને સૂંઘતી હતી.
જાનું.
જાનુ, સુગંધ આવે છે?
Ah, flower, yeah.
જાને હવે ખોટાડી.
હું કે
Flower. Mommy, how do we make a necklace out of these?
Wow, thank you. કાંઈ સ્મેલ નથી આવતી હું જાનું.
એ એમાં સોય લેવી પડે, દોરો લેવો પડે, પછી એના આમ પરોવાના. હવે બહુ બધા ફ્લાવર્સ જોઈએ, એમને આમ ન થાય.
Flowers.
મામા
હમ મસાલા ચિપ્સ તો સ્પાઈસી સ્પાઈસી લાગે છે નીલું, તીખી હશે.
અમને બહુ મસ્ત આપે એને.
ના, સ્પાઈસી તો નહીં હોય.
અહીંયા હું સ્પાઈસી હોય મામી? આપણે તો એના ઓલા નથી.
ચાલુડા.
હા, જાનું સારું આ છે એનું ઓલી રહ્યું.
મસ્ત છે.
શું શું કરશે પછી?
ધીમેથી હો જાનું.
Da.
હા,
એ શું છે?
બબી ખોલના.
સોસો દો ને, સોસો.
ભેળ. હા,
ઈ કચોરી કઈક છે આમ મમ્મી તો.
આ છે
બોક્સમાં
કચોરી.
કચોરી નહીં, સમોસા ચાટ.
આ કચોરી છે, આ
કચોરી.
તો ખબર હે, બોક્સ વાળું.
સમોસા. આ બહુ નહીં મોટું ઘણા બધા
આને છે ને અહીંયાથી તોડી અને બેયને શેર કરી દો.
ઊભી રે, ઊભી રે,
હજી એક તો મામાને નથી જો.
That was fun, you know?
મજા આવી જીવ તને?
ઊભી રે.
Where's my sword?
તીખી નથી.
કેટલા તમે.
હાલો, બે છે.
જો જીવ ને જાન મચાવે છે આશીષ જીજુ આરે. એ પછી હાથે ટ્રાય કરશું.
અને એક જ વાર જવાનું. ઈ
નીલુ નીલુ દીદી ના બેઠા બેઠા મન થાય છે.
પકડીને બેઠી છે.
આશીષ જીજુ રમાડે છે ને જાનુ ને, એને રમવું છે. જા.
બે બેસે, થોડીક બેસવા દે.
જાનુ ને તો ચકડોળ ચડી ગયા. પકડી રાખજે હો.
ગુડ જોબ આશીષ. પકડ્યા માં.
તીતીડા કંઈક બોલે છે, બહુ સરસ અવાજ આવે. કોયલ છે, જો દેખાય એ અહીંયા સેન્ટરમાં.
કોયલ નથી હવે, કોયલ નો આવો અવાજ હોય.
લે.
કોયલ નો આવો અવાજ હોય.
અહીંયા લંડનમાં તો આવો પક્ષીનો અવાજ સાંભળવા મળે એટલે કોયલ જ સમજી લેવાની આપણે. અને જો ઉપર જઈ રહ્યું છે રોકેટ.
રોકેટ નથી, પ્લેન છે એ.
આ હવે આવડું આ પ્લેન આટલું ધુવાડા કાઢે?
પ્લેન છે એ. હા.
તો આ શું છે? આ જાય લે, તો આ કઈ ટાઈપનું પ્લેન છે આ ધુવાડા વાળું?
પ્લેન છે. થોડાક આમ નામ છેડે જાય અહીંયા.
ના, એટલે કઈ નાસાના રોકેટની વાત નથી કરતી, ટ્રેનરની વાત કરું.
પ્લેન જ છે એ.
આવું પ્લેન હોય? નોર્મલ પ્લેન જો એક આમ જાય છે.
હા, એ ઊંચું ચડે એટલે ધુમાડો વધારે કાઢે સીધું.
છે શું વાત છે!
તમને ફેરવું એમ.
એસ્ટ્રોનોટ વિજય સેંજલિયા બોલી રહ્યા છે.
હું મામી આશીષ ને.
ચકડોળમાં બેસવાનું મન થાય છે.
હાલો ફેરવું.
હાલો.
આગળી ખાસ.
અરે બાબા, ઈ હાવ બીકણા છે, ઈ ક્યાં બેહે? જી જી હોય તો જો આમ રમે.
જાનું ન જડે ગોતે.
એને બેન પણ રમે.
સનસેટ તો જો કેટલો જોરદાર આવે છે. તમને સનસેટનું દર્શન કરાવું. અહીંયા જો નીચે કાગડા ઉડી રહ્યા છે.
તો આજનો vlog અહીંયા આગળ જ આપણે એન્ડ કરી દઈએ છીએ. જો તમને vlog જોવાની મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દો ચેનલ.